રાધનપુર મામલતદાર કચેરી ખાતે નાયબ કલેક્ટર અને આહિર સમાજના લોકોએ ન્યાયની માંગ સાથે હીરાભાઈ જોટવાના સમર્થનમાં આવેદનપત્ર. ગીર સોમનાથ જિલ્લાના સુપાસી ગામના વતની તથા સમગ્ર ગુજરાતના આહિર સમાજના અગ્રણી આગેવાન હીરાભાઈ જોટવા વિરુદ્ધ થયેલ પોલીસ કાર્યવાહી સામે પાટણ જિલ્લા આહિર સમાજના લોકો દ્વારા રાધનપુર નાયબ કલેક્ટર અને મામલતદારને આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી. મહેશ પરમાર, Icon Gujarat.
Gujarat Ahir સમાજના અગ્રણી અને દરેક સમાજના, ગુજરાતના જે દરેક સમાજ હોય, શોષિત, ગરીબ, વંચિત સમાજ હોય, એને હરમેશ જે માણસ ઉપયોગી થયા છે એવા ભામાશા હીરાભાઈ જોટવા સાહેબની ખોટી રીતે રાજકીય કિન્નાખોરી રાખીને સરકારે જે અટકાયતના બહાને જે ધરપકડ કરી છે અને જે એમને બતાવ્યું છે કે ભાઈ આ મનરેગાનામાં કૌભાંડમાં આ રીતે એમની સંડોવણી છે, કોઈપણ એજન્સીના સપ્લાયર તરીકે કે એમના ઓનર તરીકે, પ્રોપરાઇટર તરીકે ક્યાંય હીરાભાઈ જોટવાનું કે એમના પરિવારનું કોઈ નામ નથી. ત્રણ વર્ષ જૂની ફરિયાદ છે અને ક્યાંય પણ મટીરિયલ સપ્લાયમાં એનો કોઈ રીતે ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ રીતે, સીધી રીતે કે આડકતરી રીતે કોઈ પણ જાતની એમાં સંડોવણી નથી. તેમ છતાં પણ સરકારે પોતાની જે પોતાના આગેવાનો, પોતાના મંત્રીશ્રીઓનું જે નામ આમાં આવતું હતું અને એના કારણે બેલેન્સ કરવા માટે થઈ અને હીરાભાઈ જોટવા જેવા પ્રતિષ્ઠિત માણસને જ્યારે આમાં જોડવામાં આવ્યા છે ત્યારે સમગ્ર ગુજરાતનો આહિર સમાજ આ ઘટનાને વખોડે છે અને તેમણે સમગ્ર ગુજરાતમાં કલેક્ટરશ્રી, નાયબ કલેક્ટરશ્રી, મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાના કાર્યક્રમો કર્યા છે. અને હજુ પણ જો આ બાબતે સરકાર ગંભીરતાથી નહીં વિચારે, તટસ્થને યોગ્ય ન્યાયિક તપાસ કરીને જો હીરાભાઈ બાબતમાં જો સરકાર નહીં વિચારે તો સમગ્ર ગુજરાતનો આહિર સમાજ કાર્યક્રમો કરશે, સભાઓ કરશે અને આગળની રણનીતિ નક્કી કરશે.
શું નામ તમારું?
બચ્ચાભાઈ આહિર.
પાટણ.
પાટણ જિલ્લા આહિર સમાજ આજે રાધનપુર પ્રાંત કચેરીની અંદર આવેદનપત્ર આપ્યું છે. આખા ગુજરાતની અંદર એક આહિર સમાજ દરેક જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે આવેદનપત્ર આપી રહ્યો છે. ત્યારે હીરાભાઈ જોટવા એટલે આહિર સમાજનું એક હીર કહેવાય એવા માણસને ખોટી રીતે સરકારે કાવા દાવા કરી અને એને જેલમાં અંદર કર્યા છે. તો સરકારશ્રીને અમારી વિનંતી છે કે તાત્કાલિક હીરાભાઈ જોટવાને છોડવામાં આપે અને એમને ન્યાય મળે. જો ન્યાય નહીં મળે તો આહિર સમાજ ગુજરાતની અંદર ગામડે ગામડે જ્યાં જરૂર પડશે ત્યાં કાર્યક્રમો આપશે, રસ્તા ઉપર ઉતરશું અને આવનારા દિવસોની અંદર હીરાભાઈના પડખે આહિર સમાજ ઊભો છે અને કાયમી ઊભો રહેશે. જય હિન્દ, જય ભારત.
શું નામ તમારું?
હરદાસજી અમદાવાદ આહિર, વઢિયાર આહિર સમાજ પ્રમુખ.